અને વારંવાર એવી ટકોર કરી છે ગ્રંથમાં કે ઉતરવાનું ક્યાં છે? આપણી અંદર. કેવી અલગ અલગ પ્રાઇમસ ગ્રંથિ, પિચ્યુટરી ગ્રંથિ આપણી અંદર છે ને, એક વિસ્મયવાળું વિરાટ બ્રહ્માંડ છે. અને એટલા માટે યોગનો સિદ્ધાંત છે, યથા પિંડે તથા બ્રહ્માંડે. બ્રહ્માંડનો તાગ જેમ મેળવી નથી શકાતો, એમ આ પિંડની અંદર પણ તાગ છે ને મેળવી શકાતો નથી. વાલા, ખરેખર આપણને આ શરીરની છે ને વેલ્યુ જ નથી. આ જે શરીર મળી ગયું છે એનો જે વાસ્તવિક સદુપયોગ થવો જોઈએ, શું થાય છે? અને એટલા માટે શાસ્ત્રમાં કહેલું છે કે આત્મતીર્થમ ન જાનાન જાનંતી. અંદર ઉતરીએ અને વારંવાર કંટ્રોલ કરવા જેવી ચીજ છે ને તો મન. આ જે મન જે ભગવતીએ બનાવેલું છે ને બહુ ગજબ છે. વારંવાર મનઃશુદ્ધિની વાત આવે છે. ભાઈ, જો બધાને પોતાના મન બહુ શુદ્ધ જ લાગતા હોય, રોગી હોય ને, રોગીને એમ જ લાગે કે હું નિરોગી છું. આ તો એક્સરે કરાવે કે એમઆરઆઈ કરાવે ને ત્યારે છે ને અસલી ચિતાર આવે. અને એટલા માટે જવું પડે કોઈ તબીબ પાસે, ડોક્ટર પાસે. પણ આપણે કેવું કરીએ છીએ ખબર? ડોક્ટરે કીધું હોય કે તમને આ રોગ છે, એક્સરે બતાવે છે, અને કોઈક પાછા હોય ને અવેડાના ડાટા કાઢે એવા, એ કે સાહેબ એક્સરે બદલી નાખો ને, એવું ચાલે? એક્સરે બદલી નાખે તો એવું ચાલે? ન ચાલે. પણ આપણી જે લાઈફસ્ટાઈલ છે ને, આપણે એવું જ કરીએ છીએ. અને આપણું મન પણ કેવું, એકવાર એક ભાઈના કાકા ગુજરી ગયા ને રોતા હતા, અને એનો ભાઈબંધ આવ્યો, એ કે કેમ રડો છો? એ કે મારા કાકા ગુજરી ગયા છે અને મારા માટે પચીસ લાખ રૂપિયા મૂકીને ગયા છે. તો ઓલોનો ભાઈબંધ કે હે, કાકા ગુજરી ગયા એ તો દુઃખની વાત છે, પણ પચીસ લાખ મૂકી ગયા. તો ઓલો રોતો રોતો કે યાર વચ્ચે ન બોલ, હજી વાત પૂરી નથી થઈ. મારા કાકા તો પંદર દી પહેલા ગુજરી ગયા, અઠવાડિયા પહેલા છે ને મારા ફઈ ગુજરી ગયા, એની પણ આગળ પાછળ કોઈ હતું નહીં, અને મારા માટે બીજા પચીસ લાખ મૂકી ગયા. કે હે, અડધો કરોડ થયો. એ કે વચ્ચે ન બોલ, હજી મેં વાત પૂરી નથી કરી. આ અલ્પ વિરામ ને અર્ધ વિરામ જ છે, પૂર્ણ વિરામ હજી નથી આવ્યો. એ કે બે દી પહેલા મારા દાદા ગુજરી ગયા, મારા માટે એક કરોડ મૂકતા ગયા છે. ઓલો કે હે, પંદર દિવસમાં તું એક કરોડ ને પચાસ લાખ, તું કરોડપતિ બની ગયો, એનો માલિક બની ગયો. તો ઓલો રડતો તો કેમ ખબર? એ કે ગઈકાલ છે ને ખાલી ગઈ છે એટલે.
પ્રાપ્ત હે સો પર્યાપ્ત હે. જે પ્રાપ્ત મળેલી ચીજ છે ને એની આપણે વેલ્યુ નથી, અને જે નથી મળ્યું ને તેની પાછળ આપણું મન છે ને દોડતું હોય છે. એક ભાઈ આત્મહત્યા કરવા જતા હતા. કેવા તમે શ્રુતધર શ્રોતાઓ છો, કંઈક ને કંઈક આમ કહેવાનું મન થાય. સાંભળવું ને એ કલા છે, આર્ટ ઓફ લિસનિંગ. આત્મહત્યા કરવા જતા હતા, આમ જીવનથી હારી ગયા હતા. અને આજે લોકોના છે ને મન કંટ્રોલમાં નથી. સાહેબે બહુ સરસ વાત કરી, ચંદ્ર નાડી, સૂર્ય નાડી, આ બધી કંટ્રોલ આખી આ યોગ વિજ્ઞાન છે, સાયન્સ છે, it's a scientific knowledge. કોઈ આની ખેવના કરતું નથી, આ વિજ્ઞાન જ્ઞાન જાણતું નથી. અને એટલા માટે અત્યારના યંગસ્ટર્સથી લઈ અને મોટેરા સુધી જોઈએ ને લગભગ કોઈ માણસ છે ને ડિસ્ટર્બ છે. તો જીવનથી હારી ગયો તો વ્યક્તિ અને જાય છે દરિયા કિનારે, અને અચાનક એક બોટલમાં પગ અડ્યો અને બોટલમાંથી એક જીન પ્રગટ થયો. હવે જીન પ્રગટ થયો ને એટલે માગ્યું કે માગી લે, ત્રણ વરદાન માગ. કોઈ આમ પ્રગટ કઈ માગવાનું કે તો ત્રણ જ વસ્તુ કે માગી લે. એટલે ઓલા ભાઈએ જો પહેલું વરદાન માગ્યું, એ કે મને સરસ મજાનો હજાર વારનો પ્લોટ આપો. આમે પ્લોટના ભાવ તો વધી જ ગયા છે, સુખી તો બધા બિલ્ડર્સ જ છે. હજાર વારનો પ્લોટ, એટલે ઓલો જીન કે કબૂલ હે. પછી બીજું વરદાન એ કે એમાં સરસ મજાનું આલીશાન રાચ રચીલું હોય, વેલ ફર્નિશ વેલ ગાર્નિશ હોય એવું સરસ મજાનો બંગલો, આશીર્વાદ બંગલો, તથાસ્તુ. બે વરદાન થઈ ગયા. હવે ઓલાએ જો ત્રીજું વરદાન માંગ્યું કે મને કોઈક માલિક આપો. તો ઓલો જીન છે ને ગોટે ચડી ગયો. એ કે એલા તારે માલિકને શું કરવું છે? એ કે મેં નોકરી કિસકી કરુંગા. વાર્તા થોડીક સમજાશે, થોડીક પછી સમજાશે. એને આ બધું મેળવીને ભાઈને કરવી હતી નોકરી, કારણ કે પગી હોય ઓલા ભાઈ. એટલે જ્યાં સુધી મન કંટ્રોલમાં ન થાય ત્યાં સુધી આપણે એના નોકર, પણ જેના જેના મન કંટ્રોલમાં થઈ ગયા. અને ચિત્તમાં કામ ક્યારે થાય? નામ સ્મરણ. જેવા અંદર છીએ ને તેવા બહાર થઈ જાય. માણસનો પરસ્પેક્શન, માણસની દ્રષ્ટિ આખી બદલાઈ જાય.